કેમ છો બધા, મજામાં ને? વાહ વાહ, તો ડાયા ડાયા બાળકો છે. ભણવા આવો છો રોજે? મને આખો દિવસ મારા શેઠ છે ને એમ કે આ વાળવાનું, વાળવાનું, વાળવાનું. એટલે શેઠ ઉયા જાય ને એટલે આપણે શેઠ.
રૂમાલ પડી ગયો.
હું શેઠ, કઈ સંભળાતું નથી. એ હા, આવું વાળી નહીં. આખો દિવસ કામ કામ કામ. આ છોકરા ભણે છે ને તો સારું છે. આખો દિવસ કામ કરવાનું, શેઠ કે એ કરવાનું, શેઠ બોલાવે, શેઠાણી બોલાવે, આપણે આખો દી પીપુડી વગાડવાની અને વાળવાનું. શું કરવાનું? હા હા, થાકી ગયા હવે તો. શેઠને કામ જ કરાવવું આખો દિવસ. આખો દિવસ કામ કરી કરી થાકી જાઉં છું. આના કરતા કાંઈક ભણવા ગયો હોત ને તો મારે આખો દિવસ આ ઝાડુ લઈને વાળવું ન પડત. હવે આ શેઠ મને ક્યાંય જવા દેશે ના એવું લાગે છે. શેઠ બોલાવે છે, હું એની પાસે જાઉં. હું કયો છો શેઠ? હે, શેરડી લઈને જવાનું છે? ક્યાં ગામ? અને એ તે કઈ વાહન વગર અને ચાલીને જવાનું? અરે શેઠ, આ મારા પગ હવે હાલતા નથી, આ મારા હાથ હાલતા નથી. જો તમે કહો ને તો તમારી સામે સિસોટી વગાડું. હે, મૂકું મૂકું ભાઈ, તમે બહુ હવે કરી. હા, હું હવે સફાઈ કરીને ત્યારે જ વગાડીશ. ભણ્યા નથી તો તમારું કામ તો કરવું જ પડશે મારે. હા હા, આ શેરડી, ઓહો હો હો, આ તો હું ઉપાડી શકું ને એટલી બધી આ વજન વાળી શેરડી. હા, શેઠને શેરડી તો બહુ સારી લઈ આવ્યા છો. હા, એ ખાવાનું મન થઈ જાય. હું કીધું? ચિઠ્ઠી. હા, વળી આ ચિઠ્ઠીમાં શેઠ તમે શું લખ્યું છે? હે, એ તને ભાઈ ખબર ન પડે. કેમ ભાઈ ખબર ન પડે? હે, ચિઠ્ઠી સારું, આ ચિઠ્ઠી હું શેઠને આપી દઈ અને હું જાઉં છું શેરડી દેવા. ક્યાં જાઉં છું? શેરડી. શેઠ, ચિઠ્ઠી વગાડું? હે? નહીં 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 નહીં, હું રસ્તે વગાડી. હા, થાકી ગયા. આ શેરડી તમારી છે. ઓહો, થાકી ગયા, ભૂખ બહુ લાગી છે. શેઠે શેરડી ગણી નાખી છે કે નહીં? જાવ ને, અહીંયા કોણ ભણ્યું છે તો ગણતા આવડે? હે, પણ ભૂખ લાગી છે, ખાવી તો પડશે. બહુ મીઠી હે. શેઠ મને આવી તો ક્યારે શેરડી નથી ખવડાવતા. હલો, શેઠે કીધું છે તો આ ટાઈમે શેરડી પહોંચાડવી પડશે, નહીંતર શેઠ પાછા મને કહેશે એટલે રસ્તામાં તું ક્યાંય રોકાઈ ગયો તો. પણ શેરડી બહુ મીઠી છે. ધરાઈ આવે. હા. શેઠો શેઠ, હો, કોણ છો? ભલા ભલા મળો, આ શેઠે મોકલો છે, એનો કામદાર છું. હે? એ હા, ખોલો ખોલો દરવાજો ખોલો. હે, કોણ છે? અરે હું આ શેઠનો કામદાર. તમારા માટે મારા શેઠે શેરડી મોકલી છે. હો, શેરડી? હા હા, ખોલો ખોલો. આહા. આ લ્યો, આ તમારી શેરડી. અને શેઠે છે ને એક ચિઠ્ઠી આપી છે. આ લ્યો, આ મને તો કાંઈ વાંચતા આવડે નહીં, આ તમે જ વાંચો ને. ચિઠ્ઠીમાં લખ્યું છે કે આમાં શેરડીના બે હાઠા ઓછા છે. હે, બે હાઠા ઓછા છે? આ ચિઠ્ઠીને કેમ ખબર પડી ગઈ છે, હે, કે શેરડીના બે હાઠા ઓછા છે? શેઠજી, એ શેઠ, આ ચિઠ્ઠી બોલે કાંઈ? ચિઠ્ઠી બોલે. કઈ રીતે બોલે? તો કે જે ભણેલા હોય ને તેની પાસે ચિઠ્ઠી બોલે, જે ભણ્યા ન હોય તેની પાસે ચિઠ્ઠી બોલે નહીં. અરે શેઠ, આ કાળા અક્ષર તો કુવાડે માર્યા બરાબર નહીં. પણ હા શેઠ, માફ કરજો, આ શેરડીના હાઠા મને રસ્તામાં ભૂખ લાગી ને એટલે શેરડીના હાઠા મેં ખાધા છે, પણ મારા શેઠને તમે વાત કરતા નહીં, નહીતર મને કામમાંથી કાઢી મૂકશે શેઠ. આ લ્યો તમારી ચિઠ્ઠી અને તમારી શેરડી, પણ માફ કરજો, માફ કરજો. હા, પણ યાદ રાખે હું કે હવે ક્યારે પણ આ શેઠ મને કામ સીધે ને ત્યારે હું એમાંથી ચોરી નહીં કરું. અને ક્યારે પણ આ જો ચિઠ્ઠી બોલી, હે ચિઠ્ઠી બોલી કે આમાંથી શેરડીના બે હાઠા ઓછા છે, પણ ચિઠ્ઠી પણ બોલે છે. હે, હવેથી હું કદાપી આવું કામ નહીં કરું. હું ક્યારે પણ પૂછ્યા વગરનું નહીં લઉં, હું ક્યારે પણ પૂછ્યા વગરનું નહીં ખાવ. અને આ શેઠ તમારી શેરડી પણ તમે હવે મારા શેઠને કહેતા નહીં. એટલે તમને કહું છું કે તમે બધા ભણજો, નહીતર મારી જેમ એ કામ કરવું પડશે, કોઈની ઘરે ઝાડુ કાઢવું પડશે. અને જો જેવી રીતે આ ચિઠ્ઠી બોલી ને, પણ ચિઠ્ઠી બોલે નહીં. જો પણ મને વાંચતા આવડતું હોત તો ખબર પડત કે ચિઠ્ઠી કોઈ દિવસ બોલે નહીં.